એક સત્ય ગીત કહું, સાચી વાત છે. હું કોઈ દી સ્ટેજમાંથી જે મારા જીવનમાં બન્યું એ જ બોલું. એક જગ્યાએ મારો પ્રોગ્રામ હતો એક સમાજમાં, તો મને કે હકુભા તમારે કેટલા પૈસા? મેં કીધું કેટલું? મેં કીધું કલાક રહેવાનું છે. મેં કીધું આટલા પૈસા થાય છે, વાંધો નહીં, કે આવી જાય. પૈસા પહેલાં આપજો ભાઈ, મને એવો વિશ્વાસ ન આવે. હું ગયો ને મને ગાડી લેવા આવ્યા આમાં. કીધું પૈસા? અરે યાર મારી પાસે 10,000 રૂપિયા પડ્યા, તારી પાસે છે કે નહીં? તો મને વેમ પડ્યો. દણ પછી પૈસા હશે જ નહીં. કીધું પૈસા આપો, કીધું પૈસા આપો પછી હું સ્ટેજમાં ચડું. તે મને માતીને મંદિરે લઈ ગયા સમાજ, માતીને દાણા લીધા કે હે માં હકાબાને પૈસા આપણને રજા આપે. કીધું અત્યારે લેવાય, હું હળવદથી આવ્યો. કીધું પહેલાં લેવી છે ને 10 દી પહેલાં, પણ માતાજી રજા આપી મને, પૈસા આપી દીધા મારા દીકરાએ. હું જો ને પછી મહિના, સાચું છો, મહિના પછી ફોન આવ્યો, અરે આકા બાપુ તમારા ડાયરે તો મારી પથારી ભેળવી નાખી. શું? અરે મારી વહુ ભાગી ગયા. એ અમારું નામ નહીં કીધું, અમને ખબર નથી. આ તમે કઈ કરો બાપુ ગોતી આપો. હું જાત ગોતી આપું તારી વહુને. કીધું એ તું જાણે ને ડાયરો જાણે, એટલે મારી વાત નહીં કહું, તમારા ડાયરો બહુ ભાગી ગયો, અમારો વાંક છે. આવા મને ભટકાય છે. આ તો કોઈ કહેતો નથી, આવા તો ઘણા ફોન આવે છે. હે બરાબર મમ પાયો ને સરસ. તમને મોઢે હો જોક્સ મારા, કારણ કે હું એક જ બોલું છું. હા ખોખ પકડો, એ લઈ લો, ખોખરા વાળો બહુ સારી વસ્તુ છે. મારો મિત્ર છે ધનજી, એને ફોર્ચ્યુનર લીધી નવી નવી, અને એ જો દિલ્હી, તે મને કહે કુપા તમારું સસરું હરિયાણા. મેં કીધું હા મારું સાસુ અહીંયા છે હરિયાણા, મારા બાપાને મારા કાકાને કારણે જવાનું છે, મારી ગાડી ઘરે પડી છે, તો તમે આંટો મારતા હો ને મારા બાપાને મારા બાને લઈ જાઓ ને. મને તો યાર ફોર્ચ્યુનર નવી છે આપણે આંકી લઈ કીધું, એ તો વાંધો નહીં. તે એના બાપા આગળ બેઠા, એના કાકાને એના ઘરના ડોશીમાં એ વાહે બેઠા. ફોર્ચ્યુનર હાલતી થઈ, નવી સિસ્ટમવાળી ફોર્ચ્યુનર આવી છે. તે કાકાને થૂકવું હતું, મને કે થૂકવું છે મારે, તો મને મજાક હોઈ ગઈ. મેં ખબર નથી શું, મેં તું ખોખરો ખાવ ને તો દરવાજો ખુલે કીધું બારી. એને ઘણી ટ્રાય કરી આમ ગોતવાની, પણ જડ્યું નહીં, સિસ્ટમ હતી ને ચાપથી. તો ખોખરો ખાવ ને તો જ કીધું બારી ખુલે. હું વાત કરું, ખાવ તો એ કે હા, તે મેં દબાઈ ચાપ તો ખુલી હતી બારી. થૂકો મને કે હવે મેં ખાવ ખોખરો, એ કે હા, તે માં પછી બંધ કરી નાખી. વાયનો કાકો કે હા, તેની ખોલ નાખી. ડોશી કે હા, એની ખોલ નાખી. તો ચારની બારી ખોલ વાંચ કરી મેં 15 મિનિટ આવું હાલ્યું, પછી હું ભૂલી ગયો. તે વાયનો કાકો બેઠો બેઠો તે કહેતો હતો આહા આહા આહા, ચા કે મારું હારું ખુલે છે કે. કીધું શું બારી? કીધું કઈ બાજુ ખોરો ખાસ? કે હામો હામો ને કીધું આમ ઘા બારી બાજુ. એ કે આહા, ખોલ નાખી પછી. આવું હોય ને 3 કલાક આવ્યું ને અવાજ બેસી ગયા બેના. એ પોકી તો ગયા, પછી વળતા પાછા વર્યા ને એટલે મારી ગાડીમાં બેઠા. એટલે 2 કિલોમીટર ગાડી હાલી, મને કે થૂકવું છે. મેં કીધું ખોખારો ખાવ, અવાજ બેસી ગયેલો. કે આહ, ન ખોલે કીધું, જોરથી ખાઓ કે ભાઈ અવાજ બેસી ગયો મારો. ધનજીના બાપા કે તો હવે શું કરશું ભાઈ? મેં તો ધનજીને ફોન કરીને પૂછું નવી કોઈ સિસ્ટમ હોય તો ગાડીમાં. મેં તો ખોટો ખોટો ફોન, મેં ધનજી કોઈ નવી સિસ્ટમ છે, તારા બાપાનો અવાજ બેસી ગયો? મેં તો કઈ? મેં તો કાકા તમારો છોકરો એમ કહે છે કે ધડીમ દઈને માથું ભટકાડો બને થાય તરત બારી ખુલશે. તાર દઈને ભટકાડો, મેં બારી ખોલી નાખી, ધીમડા થઈ ગયા બિચારા. હું તો મારા હારાનો ફોન આવ્યો, મને કે ક્યાં પહોંચ્યા? મેં કીધું 10 કિલોમીટર આગળ પહોંચ્યો. મને કે થોડુંક કામ છે, આવી જાવ ને ફટાફટ. કીધું મારે યાર બીજા છે એને શું કરવું? કે બીજી ગાડીમાં બેહાડ દો ને. તો ઊભો તો એક ઓલી ઇનોવા નીકળી. મેં કીધું ભાઈ આ કાકાને બધા લઈ જાઓ ને હળવદ સુધી. કે વાંધો નહીં હકાભા ઓળખતા તો લઈ જાય આપણને. બેહાડી દીધા. હું આમ ગયો, કાકાએ ઓલું ગોયતું બારીમાં ઇનોવામાં ખોલવાનું, પણ જડ્યું નહીં. કાકા કે આહા, ડ્રાઈવરે આમ જોયું કે મારું આમ કરે, ધડી એમને માથું ભડકાડ્યો. બંધ ઓલે ઊભી રાખી ઉતરે ડોહા નીકળી ગયો હળી મળી કરતો કરતો. પછી ને બાપાના મને જે ફોન આવ્યા છે, ધનજે કીધું બાપા એવી કોઈ સિસ્ટમ જ નથી, તમારા તોલા તોડે નાખ્યા આમાં, આવી સિસ્ટમ જ નથી કોઈ. હા મને બહુ મજા આવે આ બધું. હે એ મેં બંધ કર્યો એ જોક્સ, હા બંધ કર્યો જોક્સ. એ જોક્સ મેં બંધ, જો આ કહી દઉં કેમ બંધ કર્યા. મને કોઈ કીધું નથી હો કે તમે આવો જોક્સ ન બોલતા. મેં જિંદગીમાં ત્રણ ભૂલ કરી, એનો મને પસ્તાવો છે. મેં મનોમન ભગવાન પાસે માફી માંગી. એક રામનો જોક્સ બોલ્યો હતો હું, શિવનો જોક્સ બોલ્યો હતો, હનુમાનજી મહારાજનો બોલ્યો હતો. જોક્સ બહુ વીટી ગયા, પણ એક જોતો હતો ને તો મને અંદર થયું કે હું હિન્દુ થઈને મારા દેવતાનું અપમાન કરીશ તો દુનિયા શું કરશે? મારામાં હિન્દુત્વ હોય તો મારે મારા ભગવાનના જોક્સ ન કહેવા પડે, કારણ કે દુનિયા પછી બીજી કહે છે ને લોક બીજો સમાજ છે જે એ દાંત કાઢે કે હિન્દુમાં આવું હોય છે, હિન્દુ એના દેવતાનું અપમાન કરતા હોય છે. આ મને બહુ મોટો પસ્તાવો થયો. મેં મનોમન માફી માંગી ભગવાન કે હવે પછી હું ભગવાનના જોક્સ કોઈ નહીં કહું, એટલા માટે હું નથી કહેતો. મુદ્દો આ છે. મમ પાય એમ કહી દી, હા એ કહી દઉં, હળગાવું હે મમ પાય એમ કહી દઉં. મારા બાપુએ હાથ ચૂક્યા જમીન વેચી નાખી, એ બધું મને યાદ હતું. એમાં મોરારી બાપુ આવ્યા હતા કીર્તિભાઈને ગઢવીના ઘરે, એનો બંગલો બન્યો કીર્તિભાઈનો સ્વર નામનો, તે સ્ટોકી જ જેવું બનાવ્યું હતું. એમાં બેઠા હતા, એમાં સ્તુતિ વાગતી હતી, મમ પાહી ઓમ ભગવતી બહુ દુઃખ કાપો. એટલે મેં કીધું હું ગાઉં? એટલે કીર્તિભાઈ કે હકુભા સારામાં સારો કલાકાર છે ગાઈ, એનાથી સારું કોઈ ગાઈ ન કે મારે ગાવું છે. તો મોરારી બાપુ કે હકાદાને ગાવા દો ને, કે વિચિત્ર પ્રકારનું ગાય છે. તો એટલે મારા બાપુ બધું વેચી નાખ્યું ને એ જ મારા મગજમાં હતું. પછી મેં તો મમ પાહી ઓમ ભગવતી બહુ દુઃખ કાપો કીધું આવે જ ગવાય કે મમ પાહી ઓમ ભગવતી ભવ દુઃખ કાપો, થોડાક પૈસા હજી વધારે આપો, તળિયા ઝાટક કરી ગયો છે અમારો બાપો, હવે મમ પાહી ઓમ ભગવતી ભવ દુઃખ કાપો.
ખબર ન પડી કેવી મોટી મોટી બાપો ભરી ગયો છે ડાફો. મમ પાહિ ઓમ ભગવતી ભવ દુઃખ કાપો, ઘરમાં નથી રહેવા દીધો હારો ઝાપો. હવે મમ પાહિ ઓમ ભગવતી ભવ દુઃખ કાપો. આવા મારા બાપુ હતા. મારા બાપુની હું વાત કરું તો મને અત્યારે 49 વર્ષ થયા. હું કે નાનો નથી, 49. હવે માંડ 5-6 વર્ષ જીવું તો. એટલે હું જોક્સ કરું છું કે હું મરી જાઉં તો તમે યાદ કરાવજો કે ભાઈઓ હતો આતંકવાદીઓ, પણ બોલતો તો સારું. હું તો મારો હાથ છે. વોટ્સઅપમાં આવ્યા રાખી સોના લખાવા આખી દુનિયા લખતી, એ મને શોખ પાછું. હું મરી જાઉં છોકરા જોઈ મારા બાપની આબરૂ તો જો, મરી ગયા મરી ગયા લખવું. એટલે મારા બાપુને વીસી કર્યો, મીંડા ગાડી બોલવા. જીજી ગાયું ન બોલશો, દરબારી ગામ છે, અહીંયા આપણું ખરાબ લાગે. અરે કે મારાથી રહેવાતું નથી, મને બહુ પીડા થાય છે. 40 વર્ષ પહેલાની વાત કરું. જીજી હું શું કરું? મને કે થોડુંક લઈ આવી. તે હું ત્યાં ત્રણ દેશીની થેલી લઈ આવી, બાપુ પીવે ને તો વીસી ઉતરી જાય, પીડા ન થાય. દારૂ પીધો ને તે વીસી ઉતરી ગયો, દારૂ ચડી ગયો. તો ગાયું તો તોય બોલાઈ જાય. ઓલી પીડામાં બોલતા હતા, નશામાં બોલતા હતા. નશો સારી વસ્તુ છે જ નહીં. એક છોકરાએ મને સારો સવાલ કર્યો, કાકા બા એવી કઈ વસ્તુ છે જેમ તાણો એમ ટૂંકી થાય? હા, તાણો એમ તો બધી વસ્તુ લાંબી થાય, ટૂંકી થાય મેં નથી કીધું. એક વસ્તુ છે. મેં શું તાણો એમ ટૂંકી થાય? મેં કઈ કે બીડી તાણો ટૂંકી થાય લે. આ છોકરો વિચારી શકે. એક સાહેબે છોકરાને કીધું કે તારા બાપાને બોલે આવ્યો. છોકરાના બાપાને બોલાવીને આવ્યો અને બાપા કે બોલો. સાહેબ કે છોકરાને નવરાવો ધોવરાવો, શરીરમાંથી કેટલી બાયસ આવે કે નવરાવો નવરાવો. અને બાપા કે સાહેબ અહીંયા ભણવા મોકલે છે, ઊંઘવા ન મોકલતા. તમે છોકરાને ભણાવો, ઊંઘશો નહીં ભાઈ. હા, એક સાહેબ રિટાયર થયા પછી સાહેબને વિચાર આવ્યો કે ના મેં કોઈ તમાકુ ખાધી, ના કોઈ બીડી પીધી, મારી જિંદગીમાં ઝેર પડ્યું. આવો સાહેબને વિચાર આવ્યો. સાહેબને એમ થયું કે હું રિટાયર થઈ ગયો, હવે મને ક્યાં કોઈ ઓળખવાનું છે. એટલે સાહેબને કીધું, સાહેબને એમ થયું કે હું બધા જલસા કરી લઉં. સાહેબ જ્યાં દુકાને કે 2 રૂપિયાની બીડી આપો ને. ઓલો છોકરો કે સાહેબ તમે આ ક્યાંથી? કે તું કોણ? કે હું મગન, તમારા ભેગો નવમામાં ભણતો. સાહેબ અહીંયાથી ભાગ્યા. ડબલ પડઘા પડે. છોકરો અહીંયાથી ભાગ્યો, સાહેબ અહીંયાથી ભાગ્યા, બીજી દુકાને ગયા કે 2 રૂપિયાની તમાકુ આપો ને. ઓલો છોકરો કે સાહેબ તમે આ ક્યાંથી? કે તું કોણ? કે હું છગન, તમારા ભેગો દસમામાં ભણતો. સાહેબ કે હજી અહીંયા આપણને ઓળખે. સાહેબ અહીંયાથી ભાગ્યા. છેલ્લે સાહેબ મરી ગયા. સ્વર્ગમાં ગયા ને ઉપર ભગવાને પૂછ્યું, સાહેબ તમારું પુણ્ય સારું છે, તમને 15 મિનિટનું સ્વર્ગ આપવાનું છે, તમારી કોઈ છેલ્લી ઈચ્છા ખરી? સાહેબને એમ થયું કે અહીંયા તો જલસા કરી લઉં, અહીંયા ક્યાં મને કોઈ ઓળખવાનું છે? સાહેબ કે ભગવાન મેં એવું સાંભળ્યું છે કે અહીંયા અપસરા હોય. હા, અપસરા ટનાટન હોય કે તો કે મારે અપસરા જોવી છે. ભગવાનને કીધું સાહેબ એના માણસોને કે સાહેબને સ્વર્ગમાં લઈ જાઓ અને અપસરા દેખાડો. સાહેબ ગયા સ્વર્ગમાં અને ઉપરથી ખર કરતી અપસરા નીચે ઉતરી આવીને કે સાહેબ તમે આ ક્યાંથી? સાહેબ કે તું કોણ? કે હું કાંતા, તમારા ભેગી ત્રીજામાં ભણતી કે. સાહેબને મરી જાય તો શાંત ન મળી.